શિહોરી નદી વિસ્તારના ખેડૂતોની રાવ આવી મીડિયા સમક્ષ ગેરકાયદેસર ખનન કરાતું હોવાની કરી રજૂઆત. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરીના શંકરપુરા વિસ્તારમાં આવેલ બનાસ નદીમાં ભૂમાફિયાઓ દ્વારા બેફામ રાત દિવસ રેત લૂંટ કરી રહ્યા છે. સ્થાનિક ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના શિહોરી વિસ્તારના શંકરપુરા ગામડી નજીક બનાસ નદીમાંથી બિન અધિકૃત રીતે માથાભારે ખનિજ માફિયાઓ દ્વારા રેતનું ખનન કરવામાં આવી રહ્યું છે. વીસ વીસ ફૂટના ખાડા ખોદાઈ રહ્યા છે અને આજુબાજુના ખેડૂતોને ખેતીના બોર આવેલ હોવાથી અત્યારે ખેડૂતોના ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. બોર નજીક ખનન થતું હોવાની ભવિષ્યમાં પાણી આવતા ખેડૂતોને જમીન ધોવાણ થવાની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે સ્થાનિકો દ્વારા મીડિયાને જાણ કરતા મીડિયા સ્થળ પર પહોંચતા રેતી ખનન કરતા કેમેરામાં કેદ થયા હતા. ખનિજ માફિયાઓ મીડિયાને દેખતા રફુ ચક્કર થઈ ગયા હતા. શું ખાણ ખનિજ અધિકારી નથી જાણતા અને કંબોઈ ચોકડી ઉપર પોઈન્ટ હોવા છતાં થોડી દૂર બિન અધિકૃત રેત ખનન કરવામાં આવી રહી છતાં ખાણ ખનિજ અધિકારીઓ ઊંઘતા હોય તેવું લાગી રહ્યું છે અને બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે ત્યાં લીજનો એક પણ પરવાનો આપવામાં આવ્યો નથી, તો ગાડી ભરાઈને કંબોઈ ચોકડીથી નીકળે છે તો અધિકારીઓ આ ગાડીઓની રોયલ્ટી તપાસ કરીને જવા દે છે, તો પછી આ રોયલ્ટી ક્યાંથી લાવવામાં આવે છે તે એક તપાસનો વિષય છે. શું આની ગાંધીનગરથી
નામ રાજુભાઈ બચુજી ડાભી, ગોમ શિહોરી, કે ગોમ શિહોરી છે એક દોઢ કિલોમીટર શંકરપુરા ગોમડી છે, એની બાજુમાં સ્મશાન ભૂમિ છે કે સ્મશાન ભૂમિની રેત બહુ ખેંચે છે અત્યારે. એટલે આનું કોક કરો તો આ ખાસ મીડિયાવાળાને જ વિનંતી છે કે આવવાનું તમે રોકાણ કરો તો બહુ સારું છે. અને આગળ સરકારશ્રીને પાલનપુર કો એની ઓની જો ઓફિસ હોય અહીંયા જઈને કંઈ નહીં આ રોકાવાનું તો સારી વાત છે, નકે શિહોરી ગામમાં પાણી વળવાનો ખાસ ભાવ રહેશે. ગમે ત્યારે આ તો નદી છે, નદીનું ગમે ત્યારે આવી શકે. એટલે અમારી ખાસ વિનંતી છે કે ભાઈ આ બંધ કરે તો સારી વાત છે. તો પાલનપુરના ઓફિસરો કે આવે છે કંબોઈ ચાર રસ્તા બેસે, પણ અહીંયા બેસે ને ગાડીઓ ચેક કર્યા હાટે કોઈ ખબર પડતી નહીં. અહીં અંદર આવીને જોવે તો ખબર પડે દુધાહણના શેમમાં ભરાય, શિવરીના શેમમાં ભરાય કે ઉંદરાના શેમમાં ભરાય, ચો ભરાય, કેટલું ખોદાણું હોય એ હોય અહીં સરકારશ્રી જોવે તો ખબર પડે કે ભાઈ આ વસ્તીનું લોકોનું શું થાય છે. અને આ જે ખોદાવે છે મોટા માથાળા માણસો છે એ ભરાવે છે, વીઘે કોઈ દસ હજાર લે, પચીસ હજાર લે, પણ કોઈ આ બોરાવાળાનું આજુબાજુવાળાનું કોઈનું વિચારતા નથી યાર. એટલે બધું આવું કરે છે. સરકારશ્રીને ખાસ વિનંતી છે, મીડિયાવાળાને ખાસ વિનંતી છે કે ભાઈ આ તમે આ રોકાવો તો વસ્તી બચી કે એવી છે.